હાલો મિત્ર, જય માતાજી બધાને, મોજમાં ને બધાય? આપણે આજે આવ્યા અમીપરના ડેમ વે ભાઈ. આ બધા હમણાં સમાચારમાં આવ્યા આવી છું કે amipur dem નો પારો તૂટવો તૂટવો છે, આમ છે ને તેમ છે ને. હું કાલે આપણે જોઈ આવીએ, આપણે ત્યાં કિલોમીટર સેટું છે. હમણાં પાણી ભર્યું હતું ક્યાંયથી નીકળ્યા એમ હતું નહીં. ઘાસ થોડુંક ઓછું થયું ને બુલેટ લઈને આવ્યું. અટાણે છે આપણે ડેમમાં. આપણે ક્યાં મગ વાવ્યા હતા, જૂના હશે એને ખબર હશે. ત્યાં છે તો આપણે આ ડેમ છે, આખો ભરાઈ ગયો હબાવ. અહીંયા આપણે મગ હતા, તાણે તો ન ખબર પડે એમાં. આ જગ્યાએ આપણે મગ હતા, હબાવ એટલે હબાવ ભરાઈ ગયો. અને અમીપરનો પારો છે વાં તૂટવો તૂટવો આમ છે, ઝાખો ઝાખો દેખાતો હશે તમને. ત્યાં જઈએ ને આગળ જોઈએ જોઈએ તૂટવો તૂટવો છે કે કેટલો બેઠું છે પાણી, તમને બતાવું. હાલો આગળ આ બધા સમાચારમાં આવ્યા આવી છું કે પાણી બાયણે નીકળવું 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 છે, તૂટવું તૂટવું છે. હાલો કે હવે મને જોવા જવા દે ને તમને બધાને બતાવવા દે. ને બુલેટ આટો દીવા હાટો બેઠો કે ભાઈ ડેમની પારે છે ને પવન આવે હબાવ, કઈ સંભળાશે નહીં. થોડોક પવનનો અવાજ આવતો હોય તો ભાઈ એડજસ્ટ કરી લીધો. હાલો તો બહુ લાંબા ટૂંકી નથી કરવી, તમને તો જરા કાંઈ બતાવતો હું ડેમની પારનું, પછી વાં ભાગીએ. આ ડેમની બાયણે છે, આ ડેમની બાયણે હબાવ પાણી ભર્યું હો ભાઈ. આ ડેમની બારોબર, આ ડેમની અંદર, આ વેસમાં પારો, આ ડેમની બારોબર. આ આપણી મેનારાણી પડી. હાલો તો વાત આવવાની છે આપણો. હાલો આપણે નીકળી ગયા ભાઈ પારે. જો ભાઈ આવી ગયા આપણે અહીં પારે. જો આ પારો તાલપત્રા નાખી દીધા હબાવ. આ ડેમ ના મોટો પારો. તો અહીંયા અહીંયા બારાનું કામ ચાલુ છે, હજી થયું નથી પૂરું. આગળ ન્યાય જાય તમને બતાવું. પેલા તો આ બતાવી દઉં પાણી હજી કેટલું હેઠું છે ભાઈ. હજી તો આજનું હેઠું છે, કઈ તૂટવું તૂટવું નથી ભાઈ, ખોટી વાતું છે બધી. તાલપત્ર નાખી કલ છે નવા, તો પારો ધોવાય નહીં, આ મોજા મારીને બીજું કઈ નહીં. તો હજી કેટલું હેઠું છે, હજી તો આજનું હેઠું છે ભાઈ. આ મેન પારો, આ બારાનું કામ ચાલુ છે, એ બે હજાર અઢાર નું કામ ચાલુ છે, હજી થયું નથી. આ તમને પેલા લાગત બતાવ દઉં. બધા કે તૂટવું તૂટવું છે ને આમ છે ને તેમ છે, કઈ નથી ભાઈ, ખોટી વાતો છે બધી. હજી તો આજનું હેઠું છે. હાલો ભાઈ હવે જોઈ લીધું ને, હવે તો બહાર આવે જઈએ, બહાર આવે તમને બતાવ દઉં. હજી ભાઈ કઈ નહીં, ખોટી વાત છે બધી. હજી પારો છે, રાજો છે, એમ કઈ પારો તૂટી જાય ભાઈ. હજી તો હાલો હવે તમને બારા બતાવી આવું. આવી ગયા આપણે ઉપર. પવન નો અવાજ આવે છે ભાઈ બહુ બધો, કેમ કે પવન બહુ છે અટાણે, વરસાદે આવવું આવવું છે. ખૂટી દવાય ભાઈ. આ એટલો પારો ને ઉપલો મેન પારો, આ તમે જોઈ લો ભાઈ. ખોટી અફવાઈ ઉડાડી ગયેલ છે ભાઈ, કઈ એવું નથી. તો આ તમને પારાનું કામ બતાવતો, વારા નાખવાના છે ને ફૂલિયું બનવાનું છે. મને મન થયું કે હું મારા સબસ્ક્રાઈબર ને બતાવું બધું, આ બધું સાચું છે ખોટું છે. આ જોઈ લીધું ને તમે તમારી આંખો ભાઈ, જો કઈ પારો તૂટે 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 કઈ નહીં. આ પારા આ જોઈ લો, આ બારાનું કામ ચાલુ છે. બે હજાર અઢાર ની વાત છે, બે હજાર ચોવીસ હાલે. હવે વાર તો થઈ જ જાહે. બાકી કઈ પારો તૂટે એમ નથી ભાઈ, બધી ખોટી વાત છે. એવું કઈ થાય તો હું તમને કહી દઈ બધાને, મારા સબસ્ક્રાઈબરો બધાને હું જણાવી દઈ કામ થયું કામ નહીં. કેમ કે આપણા ઘેડમાં રહેવાની આજ મજા છે ભાઈ. ક્યારે કામ પાણી આવી જાય, ક્યાંય નીકળી શકીએ નહીં આપણે. ઘેડવાળાને આ બધું મોલ તણાઈ જાય, ગમે થાય. ના અટાણે ડેમમાં હબા પાણી ભર્યું, જોઈ લીધું ને ભાઈ. હાલો તો ભાઈ કે હાલો આપણે પાછા ઘર તરફ નીકળી ગયા. આ તો પાણી ના આપણું ખેતર, હા આપણું ખેતર છે ને સામે કાંઠે હબાવ ભાઈ, નદી નો કાંઠે હબાવ પાણી ભર્યું. તમને બતાવવા ઉભો રહ્યો ખાલી. આ જો આપણું ખેતર, આ ડેમ નું અંદરનું. હાલો ભાઈ તમે જોઈ લીધું, કઈ એવું નથી. કઈ થાય તો હું તમને બતાવી દઈશ. બ્લોક ઉતારી લે, એવું કઈ થાય તો. મેં તમને કીધું હતું ને આગળના બ્લોકમાં કાંઈ પાણી નથી આ ખેતરમાં. જો આ ભૂગી ગયો ને, જો આ ખેતરમાં પાણી. આ તળ છે આપણું, ડેમમાં અંદર જવાનું, આ ઉતરવાનું. એથી નતો કીધું કે નતું કીધું, આ ભૂગી ગયું ને. એટલે જ ભાઈ હવે આવા નવો બ્લોગ જોવા હાટુ સબસ્ક્રાઇબ કરી લો તો તમને ખબર પડી ઘેરમાં શું હોય. ઘેરમાં આવું આવું હોય ભાઈ, બધું કેટલી મુશ્કેલી આવે આમાં. એટલે તમે સબસ્ક્રાઇબ કરી લો ભાઈ, તમને ખબર પડે.
એની મજા જ અલગ હોય ભાઈ. સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો ભાઈ, અમીપરનું તો હે બારાનું કે ભાઈ બારાનું હું તમને જણાવી દઈશ, બ્લોગ બનાવી દઈશ. હાલો તો હવે લાંબા ટૂંકી કરવી ને હવે ઘેર ભાગીએ.